નમસ્તે મિત્રો, આપણે જાણીએ છીએ તે મુજબ ઘણા સમયથી ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે, છતાં પણ હજુ સુધી ગુજરાત સરકાર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું નથી. તે અંગે આજના ન્યૂઝપેપર આધારિત અમે મહત્વપૂર્ણ ન્યૂઝ મૂકી રહ્યા છીએ. વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો અને તમારું શું માનવું છે તે પણ જરૂરથી કહેજો કે ઝડપથી હવે સરકાર દ્વારા જાહેરનામું છે તે પ્રસિદ્ધ થવું જોઈએ. શિક્ષકની ભરતીની જાહેરાત બાદ જાહેરનામું પ્રસિદ્ધ ન થતાં કચ્છના ઉમેદવારોમાં રોષ અને આક્રોશ છે. આપણે જાણીએ છીએ તે મુજબ સમગ્ર ગુજરાતના દરેક ટેટ પાસ ઉમેદવારો માટે આ જ વસ્તુ છે. પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષકોની મોટી ઘટથી પીડાતા કચ્છ જિલ્લામાં ચોવીસ હજાર સાતસો શિક્ષકની ભરતી કરવાની જાહેરાતથી શિક્ષક ઘટની સમસ્યાનો ઉકેલ આવવાની આશાએ સપ્તાહથી વધુનો સમય પસાર થઈ જવા છતાં કોઈપણ પ્રકારનું હજુ સુધી જાહેરનામું બહાર પાડવામાં આવ્યું નથી. એટલે ટેટ અને ટાટના ઉમેદવારો છે તેમનામાં નારાજગી પ્રવર્તે છે. રાજ્ય સરકારે શાળાઓમાં ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરવાની જાહેરાતને સપ્તાહથી પણ વધારે સમય વીતી ગયો છે, છતાં પણ ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે હજુ સુધી કોઈ પણ પ્રકારનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું નથી. ત્રણ હજારથી વધુ ટેટ ટાટ પાસ ઉમેદવારોની ઘટ માત્ર ને માત્ર કચ્છ જિલ્લામાં છે. સમગ્ર ગુજરાતમાં શિક્ષકોની ભરતીની ઘટ છે. તે અંગે આપણું પણ શું માનવું છે કે ઝડપથી જાહેરનામું પ્રસિદ્ધ થવું જોઈએ, જેના કારણે જેઓ વયમર્યાદાની અણી ઉપર આવેલા છે તેવા ઉમેદવારોને પણ લાભ મળી શકે. આ બાબતે તમારા મંતવ્યો દર્શાવવાનું બિલકુલ ના ભૂલતા.